હા, આવી ગઈ?
હા, આવી ગઈ.
હમ
અ, શું કરો છો?
કંઈ નહીં, આ થોડીક વાર પહેલાં રમેશભાઈનો ફોન આવ્યો હતો તે ત્યાં જવાનું છે.
હમ અશોક,
હા,
હા, તમે જે કીધું હતું ને એ વાત સાચી છે.
મેં જે કીધું તું એ વાત સાચી છે.
બાને હેરાન કરે છે ને એ વાત સાચું કહું ને તો મારા બા ત્યાં બહુ હેરાન થાય છે.
અરે તો પણ આ ખોટું કહેવાય ને. હા,
ખોટું જ કહેવાય ને. એ લોકોને એટલી ભાન નથી પડી કે આપણા માવતર છે. અરે પૂછ્યા હોય ને કે મા બાપ ન હોય એની શું હાલત થાય છે.
હાચી વાત છે તારી. અને ઘરમાં ઘરડું માણસ તો ભગવાન કહેવાય.
સાચી વાત છે તમારી. આ ચાર ધામની યાત્રા કરે છે ને લોકો, એની કરતાં ઘરમાં ઘરડું માણસ હોય ને એની ફરતા ચાર આટા ફરીને જો એના પગ પગે પડી જાય ને તો એ ચાર ધામની યાત્રા સમાન જ છે.
તારી વાત હાવ સાચી છે.
એ લોકો શું કરે ખબર છે તમને? બાને જમવાનું નથી આપતા. ત્રણ ત્રણ દિવસ સુધી બા ભૂખ્યા હોય છે.
અરે તો પછી તારા ભાભીને ને તારા મમ્મીને સમજાવ્યા કે નહીં?
સમજાવ્યા. ભાભી એવું કહે છે કે મને શું લેવા દેવા છે, આ તમારી માં કહે છે બધું. મમ્મીને પણ કીધું, વાત કરી કે તમે પણ સાસુ જ છો, તમારી વહુ પણ તમારી સાથે આવો જ વર્તન કરશે તો તમે શું કરશો? હમ, મારી વહુ તો ક્યારેય આવું નહીં કરે મારી સાથે. મને મારી વહુ ઉપર વધારે વિશ્વાસ છે. સાચું કહું ને તો બિચારા પપ્પા, પપ્પાનું તો કંઈ આ ઘરમાં ચાલતું જ નથી.
હમ
અશોક,
હા, તો આનો કંઈક રસ્તો તો ખરાય કે નહીં?
હું
મેં તને એટલે તો ત્યાં મોકલી હતી.
રસ
હા,
રસ્તો તો થાય એમ જ છે અને એક જ રસ્તો છે મારી પાસે.
રસ્તો? હા, બોલને, કયો રસ્તો છે?
જો, એમાં મારે તમારી પરમિશનની જરૂર છે.
હા, મારી પરમિશન નહીં?
હા,
હા, બોલને.
બાને અહીંયા લઈ આવું? જો તમે કહેતા હોય ને તો હું મારા બાને અહીંયા સાચવવા તૈયાર છું.
અરે અરે કંઈ વાંધો નહીં, લઈ આવ. હા, તો સારી વાત કહેવાય ને. અને આમ પણ આપણે માવતર તો છે નહીં, હે? એ બહાને આપણે એની સેવા કરશું. હે,
સાચી વાત છે. હા, ભગવાન છે ને જે કરે ને એ સારા માટે જ કરે. એ લોકોને તો ખબર નથી પડતી, પણ આપણા નસીબમાં મારી બાની સેવા કરવાનું લખ્યું હશે. અને thank you so much Ashok કે તમે મને સપોર્ટ આપો છો.
લે, અરે આમાં thank you કહેવાની ક્યાં વાત આવે છે?
Thank you જ ને.
નહીં, Thank you ના કહેવાનું હોય. હા, એ ક્યાં કોક છે? હા, ભલે આવે, તમ તારે રાજી ખુશીથી અહીંયા લઈ આવ. હા.
હું મારી બાને અહીંયા લઈ આવીશ, પણ આપણા કુટુંબમાં કે સગાવાલામાં કંઈ વાત ઊંચી તો તો નહીં કરે ને?
હા.
કંઈ બબાલ તો ઊભો નહીં થાય ને?
અરે કાંઈ બબાલ નહીં થાય,
છો અશોક, હું તમને ફોર્સ નથી કરતી હો.
મને ખબર છે. આપણા કુટુંબમાં છે ને કોઈ એવી વ્યક્તિ નથી જે આ વાતનો વિરોધ કરે. અરે એને તો ગૌરવ થશે કે હા, અશોક અને એની ઘરવાળી એના ઘરડા સાસુને અહીંયા લઈ આવ્યા. હા
સાચી વાત છે. બા મને શું કહેતા હતા ખબર છે? કે તું ના આવી હોત ને તો મેં તો મારા દીકરાને એક જ વસ્તુ કીધી હતી કે મને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવો, કમસે કમ બે ટકનો રોટલો તો ખાવા દેશે.
હા હા, કંઈ નહીં, તું જેમ બને એમ જલ્દી જજે અને એને જલ્દી લઈને આવતી રહેજે. અને એક બીજી વાત કે હું કદાચ આજ નીકળું કે કાલ નીકળું, મારે બહાર જવાનું થયું છે રમેશભાઈ સાથે. હા, એટલે તમ તારે હું તો બે ચાર દીમાં તમ તારે આવી જઈશ પાછો.
હમ, સારું, હું જાઉં.
હા હા, જાજે, હા જા.
મમ્મીજી, કંઈ કહેતા નહીં, નહીં તો હમણાં દીકરીને ચમચાગીરી કરશે ને તો દીકરી પક્ષ ખેંચવા આવી જશે.
હા. હા, કેમ કે એની હેતલ દીકરી બહુ વાલી છે અને હેતલ દીકરીને એના બા. મીરા, હું શું કહું છું કે હું જે વિચારતી હતી એ આપણે કરવું છે કે નહીં?
હા, શું
વૃદ્ધાશ્રમ
કરી નાખીએ મમ્મીજી, પણ થોડા દિવસ શાંતિ રાખવા દો.
કેટલાક દિવસ હોય દીકરા,
આ પણ તમારી છીપકલી આવી છે કે નહીં? એ ઉપરાણું ખેંચશે, એ જાય ને પછી આપણે આ જ કરવાનું છે.
એ જાશે ક્યારે? એ મને કહેતી હતી કે હું મારા બાને મારા ઘરે લઈ જાઉં, એટલે મતલબમાં એ એના ઘરે લઈ જવા માંગે છે.
હા તો સારું ને લઈ જાય તો. અહીંયા આમ પણ આમનું કામ કરી કરીને હાથ પગ તો દુખે જ છે મારા. સાચું કહું ને, શરીરમાં એટલી કળતર થાય છે ને, આખો દિવસ ઢસેડા કરી કરીને મરી ગઈ હું તો.
એ ડોસી, આ તારા છોકરાને શું કાન બંબેણી કરે છે કે મારી વહુ અને મારા દીકરાની વહુ બંને હેરાન કરે છે એમ? હે
હા તો કરે એટલે કે એમાં શું થઈ ગયું?
લો,
લે mummy Shri,
Mummy Shri, yes mummy Shri, તમને શરમ નથી આવતી?
શરમ નથી આવતી બોલતા? માં છે તમારી.
એને ક્યાં માં જેવું કહે છે? એને તો એના બાપની માં પ્રત્યે વધારે લાગણી છે.
હા તો હોય જ ને, તમારી જેમ બુદ્ધિ વગરના નથી ને અમે લોકો.
હમ
બુદ્ધિ તો તને જ ભગવાને આપી છે, પણ બુદ્ધિનો ઉપયોગ તું તારી જાતે તારા માટે જ કર, અમારા માટે કોઈ જરૂર નથી.
હા
પણ આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે?
આવે છે, સાંભળી લો તમે બંને, હું બાને મારા ઘરે લઈ જાઉં છું હવે.
હમ
Very good,
હા, ગંગા નાયા.
ગમ્યું, બહુ ગમ્યું.
એ તો પછી ખબર પડશે ગંગા નાયા કે શું નાયા.
મીરા, તને એવું નથી લાગતું કે તારી નણંદ બહુ ઓવર સ્માર્ટ બને છે?
કોને ખબર આટલું પાણી ક્યાંથી ચડ્યું છે? સાસરે ગયા પછી વધારે પાવર કરવા લાગ્યા છે.
જેવી માં એવી દીકરી.
અચ્છા, તો માં જેવું કરે છે એવું કેમ દીકરી નથી કરતી? આ ઊંધી કેમ ચાલે છે?
ઊંધું જ ચાલવું પડે ને મમ્મી, કારણ કે તમે અમને સંસ્કાર આપ્યા હોય કે ના આપ્યા હોય, પણ મારા પપ્પાએ મને બહુ સરસ સંસ્કાર આપ્યા છે.
હા, તારા પપ્પા આખો દિવસ ઘરમાં રહેતા ને તે સંસ્કાર ઠૂસી ઠૂસી નાખ્યા છે.
મમ્મી,
એક કામ કર, તું બાને થોડા દિવસ રાખ એટલે ખબર પડે. આમ જો થોડા દિવસ થશે ને એટલે પાછી રિટર્ન પીસ આવશે એનો.
આમને જુઓ ને, મરી ગયા છે કે જીવે છે? બોલતા જ નથી. હેલો, બોલવું પણ પડે, બોલો થોડું.
મીરા, આ મરેલા જીવતા હશે એવું લાગે છે, પણ આ તો એ તો લઈ જશે ને થોડા દિવસ તો વળી વાંધો નહીં આવે. નકર ચેક બાઉન્સ તો આપણે અહીંયા થવાનો જ છે. રિટર્ન ચેક રિટર્ન ચેક છે બધા.
સાચું કહું ને તો બાએ આ ઘર બનાવ્યું, તમને લોકોને આશરો આપ્યો, છતાં પણ તમે આવું કરો છો.
હા હા, પણ એમાં ક્યાં નવીન છે હેતલ?
હા, ઘર તો બાનું જ છે ને મમ્મી,
પણ બાનું હોય, બા ક્યાં છાતીએ બાંધી જવાના તો મરે તો.
તો તમે ક્યાં છાતીએ બાંધી જવાના છો અમારો તો?
હું નથી બાંધી જવાની, પણ મારી દીકરા વહુ તો વાપરશે ને ઘર.
મમ્મીજી, કોની સાથે બહેસ કરો છો? બુદ્ધિ વગરના લોકો સાથે બહેસ નહીં કરવાની. એક તો જો મૂંગું થઈને બેસી ગયું છે પ્રાણીની જેમ, બોલે નકર ચાલે, કોઈ એક્સપ્રેશન જ નથી જીવનમાં. કોને ખબર કોના માટે જીવે છે. અને આ બોલવાનું બંધ નહીં કરે. જવા દો ને, જતા હોય ત્યાં
પણ બેટા જતા હોય ને જવા તો દઉં, પણ આ આજકાલ વધારે બોલવા માંડી છે એના કારણે મને એમ લાગે છે કે જમાઈને ફોન કરીને કહી દેવું પડશે કે હવે મારી દીકરીને આ ઘરમાં મોકલતા જ નહીં,
અને હવે મારે આ ઘરમાં ક્યારેય આવવું પણ નથી.
આવતી એ નહીં.
હું અને મારા બા સુખીથી શાંતિથી અડધો રોટલો ખાશું, પણ મસ્ત રીતે રહેશું, નહીં બા?
અરે એમાં એમ તો એક કામ કર ને, તું છે ને ત્યાં જ રહેજે, અહીંયા આવવાની કોઈ જરૂર નથી.
લઈ જવા દો ને મમ્મીજી, લઈ જશે અને પાછા મૂકવા આવશે ને એટલે આપોઆપ ખબર પડી જશે કે કેટલી વીસે સો થાય છે.
હા, એ ખબર પડે ને કે ડોશીના સ્વભાવ કેવા હતા, પછી ખબર પડે કે સાચવવા કે નહીં. આ તો રહેતા હોય ને અરે એને જ ખબર હોય કે આ કેવામાં ઊંડામાં છે.
સ્વભાવની ક્યાં કરો છો? હું સા પાણી સિવાય હું માગતી હતી તમારી પાસે?
હમ
લ્યો,
અને બે ટાઈમ રોટલો માગતી હતી
થઈ ગયું ચાલુ.
હા
અને તોય તમે ન દીધો. હેરાન કરતા હતા મને.
હા હા, ભૂખ્યા ભૂખ્યા જીવો છો ને, કોઈ દિવસ અમે તો કઈ ખાવા પીવા આપ્યું જ નથી.
તો
રહેવા દો ને ભાભી, આપ્યું નથી એટલે જ બા કહે છે. બાની હાલત તો જુઓ તમે.
અરે ક્યાં વાંધો છે આમાં? આ જેટલું શરીર પેલા હતું એટલું ને એટલું છે. અમે ક્યાં ના પાડી છે કે નો વધારો? આમ તો ભૂખાય શરીર વધો એવું કઈ ન હોય કે ખાધા પછી જ વધે એમ. અને
અને ઘણા માણસો ખાય ને તોય દુબળા ને દુબળા જ હોય.
હા, ઉગે નહીં અને ગામને બળતરા કરે નકરી. અને એટલે તું હું કહેતી હતી હમણાં અડધો રોટલો ખાશો એમ. તું ચિંતા કરમાં, તારી બા હચવાતી હોય તારા ઘરે તો આખો રોટલો અમે પહોંચાડશું એક ટાઈમનો.
મારે જરૂર નથી તમારા ઉપકારની, અમારા ઘરે ભગવાનની દયા છે. અને રહી વાત તમારી, તો તમારે છે ને બાની સેવા જ નથી કરવી, એટલા માટે તમે નત નવા બાના બનાવો છો.
હમ
કેટલું બોલે છે મમ્મી છે.
કાલે સવારે તમારો પણ વારો આવશે મમ્મી, તમારો પણ વારો આવશે ભાભી. એટલે હજી કહું છું કે ચેતી જજો.
ચેતવાની વાત મૂક અત્યારે, તારા બાને અત્યારે ઉપાડ અહીંયાથી. હાલ નીકળ, લઈને હાલ, બિસ્તરા પોટલા મોકલી આપશું, નીકળ.
ચાલો બા, આપણે આવા નાકકાન વગરના માણસોની જરાય જરૂર નથી.
તમે નાકા લઈને જાવ ને એટલે બસ થઈ ગયું, ઉપડો
ચલો,
બસ
અહીંયાથી.
તેડી લેજો, બાએ ખાધું નથી ને કેટલા વર્ષોથી.
તમારે ઉપાધિ કરવાની જરૂર નથી.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય શ્રી રામ.
જય શ્રી રામ. હા તો તું
પતા નહીં કિસી રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા, એવી રીતના.
હિરલ, હા બધા ભગવાનના નામ લેવાના દેખાડા બંધ કરે ને તો સારું, કારણ કે જે ઘરમાં ભગવાન રૂપી મા બાપ રહેતા હોય એને જો તમે ધક્કો મારીને બહાર કાઢી મૂકતા હોય ને તો એ ઘરમાં ક્યારેય રામ વસતા નથી, ક્યારેય રામ આવતા પણ નથી.
હા, કેમ? હા હા હા.
ને જે ઘરમાં મા બાપ દુઃખી થતા હોય ને એ ઘર જિંદગીમાં ક્યારેય સુખી નહીં થાય, ક્યારેય સુખી થવાનું નથી, ક્યારેય કોઈનું ઘર સુખી થયું નથી.
હો વિજય મહારાજ, વિજય બાપુ, તમે તમારું ભાષણ તમારી પાસે જ રાખો. આ મારે છે ને તમારું ભાષણ સાંભળવું જ નથી. હવે મારે એમ, હવે મને લાગે છે કે છે ને આ તમને ક્યાંક આશ્રમ ખોલી દેવો છે, પછી ત્યાં તમે બધા તમારા ભક્તજનોને આ રીતના ભાષણ આપ્યા જ કરજો ને. આ મારે ભાષણની કાંઈ જરૂર નથી. તો તમે આ હું લઈને બેઠા છો?
સરવાળે તે મારી બાને મારી દીકરીના ઘરે મોકલી જ આપીને.
લે, તો તમને ખબર પડી કે ફોન આવ્યો તો એટલીનો?
અરે આજુબાજુ આખી સોસાયટીમાં લોકો વાત કરવા માંડ્યા તો શું મારા કાને વાત નહીં આવે? અને આ કામ તમે સારું કર્યું.
હા, બિચારા અહીંયા દુઃખી થતા હતા. આ તમને નહોતું ગમતું, તમારી દીકરી હેતલને નહોતું ગમતું, તો પછી મારે શું કરવું? મોકલી આપ્યા એને. ઘણી બધી આજીજી કરી કે બા તમે નો જાઓ અમને મૂકીને, તુસી ના જાઓ બા. તો ભાઈ કીધું કે મારે જવું જ પડશે, મને મારી હેતલ પાસે રહેવું છે. તો અમે થોડા ના પાડી શકીએ? હા
ખરેખર આ ઘરમાં ભગવાન રૂપી મા બાપ હતા, પણ તું એને ઓળખી નહીં શકી.
હા,
તારે પસ્તાવાનો વારો આવશે.
આ પસ્તાવાનો વારો આવશે ને એ પહેલા તો હું ઉકલી જઈશ. હા, ચીઠી ફાટી ગઈ હશે ભગવાન પાસે.
તો એમ નહીં ઉકલે, અને ભગવાન તને એમ ઉકલાવે પણ નહીં.
તો તો
હજી તારે ઘણા દુઃખો જોવા પડશે, ઘણું સહન કરવું પડશે. અરે તને જરાક બી શરમ નહીં આવી કે આ બાનું ઘર છે, એને મારી દીકરીના ઘરે કેમ મોકલું?
હમ
એના ઘરે એના સાસરે પણ બધા હોય તો કેવી કેવી લોકો વાતો કરશે.
હમ
અરે એ આ ઘરમાં ક્યાં નડતી હતી, ક્યાં કંઈક માંગતી હતી, જે આપે ખાઈ લેતી હતી. સમયસર ચા માંગતી હતી, તમારાથી ચા નહીં અપાતી હતી, સમયસર દવા નહીં આપી, સમયસરનું ધ્યાન નહીં રાખ્યું અને આપણી દીકરીના ઘરે મોકલી દીધી. અરે દીકરીના ઘરનું તો પાણી પણ આપણાથી નહીં પીવાય.
પણ તમારી દીકરી સામેથી કે કે મારે બાને લઈ જવા છે તો હું અને મારી વહુ મીરા કેવી રીતે ના પાડી શકીએ? તમે જ કયો ને.
અરે તો નાદાન હતી, અણસમજુ હતી, પણ તું તો સમજદાર હતી કે નહીં?
અણસમજુ છે ની, આટલો સાત ફૂટનો જીબડો છે તમારી છોકરીને, ખબર નહીં ક્યાંથી આટલું બધું બોલતા શીખી ગઈ છે.
તું દીકરી વિશે કેવા કેવા શબ્દ બોલે છે. અરે કોઈ માં એવી નહીં હોય કે એની દીકરી વિશે આવા શબ્દો બોલે. અરે દીકરી તો કેવું આપણા આપણા ઘરનું ઘરેણું કહેવાય અને એના વિશે તો આવું બોલે છે. કદાચ વહુ સાથે કોઈક સાસુ આવું કરે, પણ દીકરી સાથે આવો વર્તાવ કરે ને એ અમે જિંદગીમાં પહેલી વાર જોયું છે.
ઘરે નો.
અરે દીકરી સાથે આવું વર્તન કરે ને આવી જીબડી તું ચલાવે. હિરલ, હા ખરેખર આપણા ઘરમાં ખોટું થઈ રહ્યું છે અને ખોટું થવા જઈ રહ્યું છે.
હમ હમ
પણ કદાચ તમે મારી બાને નહીં સમજી શક્યા તો કંઈ નહીં, પણ એને મારી દીકરીના ઘરે જે મોકલીને એ મને બિલકુલ મંજૂર નહીં હતું. કદાચ તું એને કદાચ વૃદ્ધાશ્રમમાં મોકલી દેતે ને તો હું થોડા ઘણા પૈસા વૃદ્ધાશ્રમમાં પણ આપી દેતે, પણ તે મારી દીકરીના ઘરે મોકલીને બહુ મોટી ભૂલ કરી છે.
હમ હમ
એ નાદાન હતી, એણે કીધું કે હું બાને લઈ જાઉં, પણ તારાથી કેમ જવા દેવાય?
પતી ગયું. હા, તમારી વાત સાંભળીને મને ઊંઘ આવવા માંડી હતી. સારું તો તમે બંધ કરી દીધું બોલવાનું. હું તમને એમ કહું છું, તમને પણ જો તમારા બાને બહુ લાગતું હોય ને તો તમે પણ તમારી દીકરી પાસે જતા રહો, કેમ કે તમારા બા ત્યાં રહે છે ને હમણાં. તમારા બા ક્યાંય સચવાય તેમ નથી, સમજ્યા? હમણાં આવશે પાછા થોડા દિવસમાં. રેવા દો, ખબર પડે હેતલ લે કે એનો સ્વભાવ કેવો છે એમ.
અરે શું ખબર પાડવાની તું? તને તો ખબર પડી ગઈ, વહુને ખબર પડી ગઈ, હવે તો દીકરી જવાઈને ખબર પાડવાની હવે. અરે લોકો વાતો કરશે, ખબર નથી પડવાની, પણ કેવી કેવી વાતો થશે લોકો એના ગામમાં ને આપણા સોસાયટીમાં એ તને નથી ખબર હજી.
હવે વાતો થાય ને થવા દે. હાલો, મને આ ભગવાનનું નામ લેવા દો.
ઘરમાં કેટલી શાંતિ લાગે છે ને?
અરે એકદમ શાંતિ લાગે છે. રોજ મને આવી શાંતિ જોઈએ. આ દુકાને મળતી નથી ને શાંતિ, ને ઓછી નહીં લઈ આવત, પણ આ ડોસી ગઈ ને બહુ શાંતિ છે. તું હવે છે ને નામ લેવા ને અશાંતિ ફેલાઈ જાય પાછી. માન માન સુખના દિવસો આવ્યા છો મીરા.
કાંઈ શાંતિ નહીં ફેલાય.
ભારતીબેન અહીંયા રહે છે?
હા
આવો આવો, બેસો.
ભાઈ, હા બેસો બેસો.
હા, ભારતીબેન અહીંયા રહે છે?
તમે કોણ? કોનું કામ છે?
હા, તમે કોનું કામ છે ભાઈ? કોણ, શું કામ છે?
ભારતીબેનનું શું કામ છે?
એટલે ગામડેથી આવ્યો છું ને ભારતીબેનનું કામ હતું.
અરે પણ ભાઈ એનું,
જો, ભારતીબેન નામનું કોઈ વ્યક્તિ અમારા ઘરમાં છે જ નહીં.
હા અરે હા
તમે કોણ છો સાહેબ?
અચ્છા, એવું છે?
હા
હા,
તો કદાચ હું એડ્રેસ જોઈ લઉં.
હા જોઈ લો ને, ખબર પડે ને આપણને કે ક્યાં.
જો કોઈ અમારા પર કેસ કર્યો હોય તો ખોટો કેસ કર્યો છે.
હા હા અને હા સાહેબ, હા તમને એડ્રેસ ખોટું, નંબર બીજું હશે.
અહીંયા ભારતીબેન નામનું કોઈ વ્યક્તિ છે જ નહીં.
આ સોસાયટીમાં બીજા એક ભારતીબેન એનું કદાચ હશે નહીં? હા ભાઈ,
હા, તો કઈ વાંધો નહીં, એ તો એના ગામડેથી હું આવ્યો તો એના જમીન છે કે નહીં એની ઉપર એને વીસ લાખ રૂપિયા મળે એમ છે ને, તો બાજુમાં રહે છે ને, ક્યાં રહે છે બીજા ભારતીબેન?
હા
જો જો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
એ એ હા
તમે ભારતીબેન એટલે કે હા,
એ સરનેમ બોલો તો ખબર પડે ને.
આ ભારતીબેન ઠક્કર.
આ જ ઘર છે એમનું.
હા, અરે ભગવાન,
તો મિસ્ટેક થઈ ગઈ. અમને લાગ્યું કે તમે ભારતીબેન એક બાજુમાં રહે છે ને પટેલ, એમની વાત કરતા હશો.
પટેલની વાત, હા એની વાત કરો છો, એવું હતું ભાઈ. પેલા તમારે, હા
ભારતીબેનનું જ ઘર છે આ.
એટલે પણ એની ઉંમર તો મોટી છે, એમાં બતાવે છે એ પ્રમાણે એસી વર્ષ.
આ ભારતીબેન નથી.
હા, હું નહીં, મારા સાસુનું નામ ભારતીબેન છે.
અચ્છા, હા તો એમને બોલાવી લો ને.
હા, પણ એ બહાર ગયા છે ને, એના ભાઈને ત્યાં ગયા છે.
લ્યો,
તો
કેટલા પૈસા આવે છે?
એટલે એમાં વીસ લાખ રૂપિયા જેવા આવે છે.
વીસ લાખ કીધું.
તો લાવો પૈસા, અમે આપી દઈશું ને, અમારા જ ઘરના વ્યક્તિ છે.
હા હા હા
જો સરકારી રૂપિયા એવી રીતના કોઈને ન અપાય.
બેંકમાં આપશો તો લાવો.
હા, એ ખાતું છે ને, અમે ચેક આપી દઉં.
આઈએફસી કોડ આપી દઉં.
હા
જો તમને હજી ખબર ન હોય ને તો વાત પૂરી સાંભળી લ્યો પેલા.
બોલો ને ભાઈ, સાંભળી લો.
આ એના જમીનના પૈસા છે, એના નામે મૂકેલા છે અને આ વીસ વર્ષે ડબલ થઈને આવ્યા છે. દસ લાખ મૂકેલા હતા ને એના જમીનના નામ ઉપર, એ પૈસા આવ્યા છે. પણ એમાં ભારતીબેનનો અંગૂઠો કે એની સાઇન ફરજિયાત હશે તો જ મળશે.
પહેલા ખબર હોત તો અંગૂઠો કાપી લેત ને. હવે શું કરીએ? અ, અ, જો એમનું આવવું જરૂરી છે ફાઇનલ,
હા,
હા, જો એનું અહીંયા ન્યા આવવું જરૂરી ન, અત્યારે તો હું ફોર્મ લઈને આવ્યો તો અત્યારે સાઇન કરી દઈ તો એને નહીં આવવું પડે.
ફોર્મ આપી દો. હા, ફોર્મ આપી દો, સાઈન કરાવી લેશો.
પણ એવું ન હોય, એ મારે વેરીફાઈ કરવી પડે, એટલે એ અહીંયા મારી નજર સામે સાઇન થશે તો થશે.
આ વિડીયો કોલિંગ કરાવી ને. હા ભાઈ,
ના, એ ન હાલે બેન, જે તમે કહો ને એ બધું પ્રાઇવેટ બેંકમાં થાય, પ્રાઇવેટ કામમાં થાય, સરકારી કામમાં તો જેનું હોય ને.
તો શું કરવું પડશે એ કયો ને.
હા
જો બે દિવસનો ટાઈમ છે, બે દિવસમાં ઓગણીસ તારીખ સુધીમાં ભારતીબેન ત્યાં ગામડે આવીને સાઈન કરી દે તો પૈસા એને મળી જાહે, અથવા તો આજે આવી જાય તો આજ સાંજ સુધી હું રોકાઈ જાઉં.
તમે,
અ, એક કામ કરો ને, તમે છે ને ક્યાંક રોકાય જ જાઓ.
હા બોલાવી, હા હા,
અ, અમે એમને લઈને આવીએ કાં તમને બોલાવીશું.
પણ હોય તો અહીંયા જ બોલાવી લ્યો ને.
અહીંયા નથી, એમાં એવું છે કે મારા નણંદ છે ને તબિયત એની બહુ જ ખરાબ રહી છે, એટલે મારા ગઈઢા સાસુ ત્યાં કામ કરવા ગયા છે બિચારા.
એના ભાઈને બિચારા. હા હા
અચ્છા, એવું છે.
હા
હા તો કઈ નહીં, તમે મારો નંબર હું તમને કાર્ડ દેતો જાઉં છું.
હા, પણ ભાઈ ફોર્મ તો આપતા જાઓ તો તમારે એટલે રૂકવું નહીં એમ.
જો ફોર્મ એવી રીતના ન મળે, ફોર્મ મારી નજર સામે સાઈન થાય અને કદાચ તમને ફોર્મ આપતો જાય ને તોય તમારે કઈ કામનું નહીં રહે, કેમ કે ન્યા જ મારી જરૂર પડશે.
કેમ?
મારા
બસ હવે ઓછા સવાલો કરો ને, આ કાર્ડ આપી દો ને
હા, કાર્ડ રાખજો, મને ફોન કરી દેજો, બરાબર? હા હા,
પ્રદીપભાઈ.
હા
હો ને, ફોન કરી દેજો એટલે હું અહીંયા આવી જાય, સાઈન કરાવી દે હો.
હા હા ભાઈ,
હા હા. બીજી ડોકરી તો વીસ લાખ રૂપિયાની હતી.
હા બોલ ને, તો શું કરશું? ડોસીને બોલાવી લો.
શું કરશું? બોલાવી લઈશું. મનાવા જવી પડશે ને આપણે, મનાવા જવી પડશે એને. હવે કહેતી હતી કે ઘરમાંથી બહાર ન કાઢો, બહાર ન કાઢો.
મને થોડી ખબર હતી કે એનું હગું અહીંયા વીસ લાખ રૂપિયા એને હાલવીને બેઠા છે ગામડે.
મમ્મીજી, હા હેતલબેનને ખબર હતી? બની શકે, બની શકે કે એટલે જ લઈ ગઈ હોય ડોસીને.
હમ
ખબર હોય ને કે વીસ લાખ રૂપિયા આવવાના છે.
હમ
બાકી આ દુનિયામાં કોઈ કોઈને સાચવે એવું છે ખરા?
સ્વાર્થ વગર તો કોઈનું હગું ન થાય. હવે પણ કરવું આપણે જવું, હાલ ઊભી થા ને જાય રોહિન પાસે.
હું શું કહું છું, એ માની તો જશે ને, નહીં માને તો?
હા, નહીં માને ને તને ઉચકીને લઈ આવશે આપણે ટીંગા ટોળી કરીને, પણ આપણે લઈ આવી તો પડશે ને. આ ડોહો એને આપી ગયું છે તો.
હા હા, ચલો ચલો.
આ ઊભી થા.
મમ્મીજી બોલો ને,
હા
તમે લોકો અહીંયા શું કરવા આવ્યા છો?
બાને લેવા માટે આવ્યા છીએ.
હા
કેમ
જો હેતલબેન, અમને બા વગર ગમતું નથી, મજા નથી આવતી ઘરમાં.
હા હા હા.
આખો દિવસ બા મારી સામે હોય ને તો મને મજા આવ્યા કરે,
અને હેતલ, આ એ વખતે ગુસ્સામાં ને ગુસ્સામાં બોલાઈ ગયું કે તું બાને લઈ જા, પણ બેટા આ ગયા ને વડીલ ઘરમાંથી તો અમને તો સાચું કહું, હા, હવે ઘર સૂનું સૂનું લાગે છે, સાચું
મજા જ નથી આવતી.
ના,
કહું ને.
રહેવા દો ને.
મારે હવે આવવું જ નથી, મને અહીંયા ફાવી ગયું છે, એટલે કોઈ કહેતા જ નહીં.
અરે અરે બા પણ
ના ના, મેં આટલા મહિનાઓથી મેં જોઈ લીધું કે તમે લોકો કોણ છો, હું છો ને મારી હારે હું કર્યું તું.
અરે પણ બા, જુઓ, મારી વાત સાંભળો, મને નહોતી ખબર, મને જરાય નહોતી ખબર કે હા આ લોકો તમારી સાથે આવું વર્તન કરે છે અને તમને ઘરની બહાર કાઢી મૂક્યા છે.
હા તો
તું તો ઘરમાં જ નહોતો રહેતો, એટલે તને ક્યાંથી ખબર હોય?
બાકી
બરાબર છે, ઘરે આવ્યા પછી તો ખબર પડી હશે ને, ત્યારે કેમ ના લેવા આવ્યો ભાઈ?
અરે હેતલબેન, આટલી નાની નાની વાતોમાં આમ ગાંઠે ન બાંધી રખાય.
હા,
માણસને ભૂલવું પડે, આગળ વધી જવું પડે. જો અમે સમજાવીએ છીએ ને તો સમજી જાવ ને. હવે
હા,
હું તમારા જેવડી નથી કે આ નાની ભૂલ કહેવાય. મારું જીવતર ધૂળ કરી નાખ્યું તું તમે બેવ જણાએ મળીને.
અરે પણ બા,
હવાર બપોર હાંજ મને નથી ખાવા દીધું, નથી પીવા દીધું, નથી હુવા દીધું, મારી દવાઓય નથી દીધી.
હવે જો ખા અરે જો બા, હવે તમને ખાવા દેશું, પીવા દેશું, સુવા દેશું,
કાંઈ નથી
દવાઈ દેશું,
દવાઈ દેશું.
જોતું મારે. અહીંયાથી હું આવવાની નથી, અહીંથી જશે જ મારી અર્થી જાય, હું નથી આવવાની.
હા,
અરે પણ દીકરાને દીકરીને ત્યાં ન રહેવાય, કેમ નથી સમજતા?
એ જ્યારે મને કાઢીને ત્યારે વિચારવું તું, આજે નહીં.
રહેવાશે
જો બાપ, ભૂલ થઈ ગઈ, હવે તમે આ ગણીને ગાંઠે ન બાંધો અને જતું કરી દો.
મારે જતું નથી કરવું, મારે આવવું જ નથી, તમે લોકો જાઓ અહીંથી.
ચોખવટ કરી દો ને. જો બા, સીધી વાત કરી દઉં ને તો ગામડેથી એક ભાઈ આવ્યા હતા તમારા જમીનના પૈસા માટે, અને ચોખ્ખું કહ્યું છે કે બાની સાઈન નહીં મળે ને ત્યાં સુધી પૈસા પણ નહીં મળે.
હા હા, ત્યાં તો
હા તો કાંઈ નહીં, હવે એ ભાઈ મળે ને તો એને અહીંનું સરનામું દઈ દેજો, એ અહીં આવશે ને એ બધું હું એટલીને દઈ દઈશ.
અરે પણ બા, એણે એમ કીધું છે કે તમારા બાને આ જ ઘરમાં લઈ આવવાના છે, જ્યાંનું એડ્રેસ હોય ને ત્યાં જ આ બધા ફોર્મ ભરે ને ત્યાં તમારો ફોટો પડે એડ્રેસ સહિત.
એટલે
હા તે ભલે પાડે, ભલે પાડે. હું છે ને એ કચેરીએ જઈને ફોટોય પડાયા હોય અને અંગૂઠોય માર્યા હોય અને એ બધાય રૂપિયા હેતલીને દઈ દઈશ.
અરે પણ બાપ,
એ બા, પેલાનો જમાનો ને અત્યારનો જમાનો અલગ છે. તમારા જમાનામાં બધું ચાલુ કચેરીમાં જઈને ફોટા પાડવાનું, પણ હવે એવું કાંઈ નથી, ઘર બેઠા બધું થઈ જાય છે.
મમ્મીજી સમજાવવા આવ્યા છીએ, વાતને બગાડવા નહીં.
હા બેટા.
જો બાપ.
હેતલબેન તમે સમજાવો ને બાને. જો છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય.
હા હા
હું માનું છું કે આ ઉંમર એવી છે કે ગુસ્સો ચડે એટલે પછી ગુસ્સો ઉતારવો વસમો હોય, પણ તોય તે સંબંધોથી ઊંચું થોડું કાંઈ હોય આ દુનિયામાં.
સાચી વાત કીધી તે. એ પહેલાના જમાનામાં હતું કે સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય. હવેના જમાનામાં એવું ન હોય. હવે તો છે ને માવતર એવું જ કરે જેવું છોકરાઓ કરે.
બા તમે સમજવાની કોશિશ કરો મારી વાતને. કેટલી વાર એકને એક વાત કરીએ, તમારી ઉંમર એટલી મોટી છે કે તમને હવે સમજાવવું જોઈએ થોડીક વાતમાં.
સમજવાની તો તમારે જરૂર છે ને.
હા, અને
હા, તમે લોકો છે ને તમારું નાટક બંધ કરી દો.
ના
ખબર છે કે પૈસાની લાલચે તમે બાને અહીંયા લેવા આવ્યા છો.
આ બા, તમે મને એક વાત કહો, જો તમે અમારા જેવા થશો તો પછી તમારામાં અને અમારામાં શું ફરક રહેશે?
મારે કાંઈ હવે ફરક નથી કરવો ને મારે કોઈને ફરક બતાવોય નથી. અને મને ખબર છે આ તમે મને લેવા નથી આવ્યા, મારા વીસ લાખને લેવા આવ્યા છો.
બિલકુલ નહીં. તમારા
બસ તો આવું જ નથી તો હું કામ તમે મારી હારે આટલી બધી ધડ કરો છો? જાવ ને અહીંથી, નથી આવવું મારે.
બરાબર છે, નીકળો તમે ત્રણેય અહીંયાથી.
અરે પણ જો બા, તમને સાચી વાત કહું ને તો એક કામ કરીએ, તમે ઘરે પાછા આવતા રહો. હા, એકવાર સાઈન કરી દઈએ અને એકવાર પૈસા આવી જાય ને પછી એવું એવું હોય ને તો તમે અડધા પૈસા બેનને આપી દેજો.
હા, પછી તમે અહીંયા આવતા રહેજો.
બસ.
ના, એક રૂપિયો તમને નહીં મળે, એક રૂપિયો નહીં મળે.
જ્યારે
મને ગમે એટલું સમજાવી હોય ને તો સમજાવી દ્યો, અને ઈ ઓલા જે ભાઈ છે ને એને અહીં મોકલી દેજો, નહીં તો મારે પૈસા નથી જોતા, ભલે સરકાર મારી આ, પણ તમને તો એક રૂપિયો નહીં મળે.
મીરા, તું કહી દે, આવું હોય ને તો આવે, નકર સાઈન કરીને વયા જાય, રવાના થઈ જાય. કઈ જરૂર નથી ક્યાં સમજાવીએ છીએ ને.
હાથી નથી આવવાના બા, નીકળી જાઓ તમે આ ઘરમાંથી. અને ભાઈ, તું અત્યારે આટલું પ્રેમથી બોલે છે સાઈન લેવા માટે, જ્યારે બા બબ્બે દિવસે ભૂખા રહેતા ત્યારે કેમ ના કીધું આ લોકોને કે એમને રોટલો દ્યો એમ?
જો હવે વાત આપણે પતાવી શકીએ ખરા? પતે એમ છે આ વાત કે નહીં?
હા, પતશે પતશે, તમે લોકો જાઓ, અમે
હા,
ચલો બા.
અહીંયા છીએ.
ચાલ.
જો, આ વાતને લબરની જેમ ખેંચવાથી કાંઈ મતલબ નથી. થોડું સમજો તો સારી વાત છે. બાકી તો જે તમે નક્કી કર્યું છે એ જ થવાનું છે.
હા, એનું કારણ છે, તું મને સમજાવવા એટલે જ આવ્યો કે જે પૈસા આવે ને એમાંથી અડધા પૈસા આને દેજો, પણ તમારા ભાગે તો એક રૂપિયો નહીં આવે. જાઓ તમે.
આવતા નહીં આવે આ ઘરમાં કોઈ દિવસ.
પૈસાના લાલચુડાઓ છે, મને ખબર છે એક શા માટે એણે મને કેટલી તડપાવી છે. એ બધા દિવસો કાંઈ ભૂલી ન જાઓ.
બરાબર છે બા, આવું તો કોઈની સાથે ક્યારેય ન થવું જોઈએ.
હા, સમજાવવા આવ્યા, સોરું કસોરું થાય ને માવતર કમાવતર ન થાય, તો એ વખતે યાદ નહોતું આવ્યું? મને ભૂખી રાખતા હતા ને તરસી રાખતા હતા ત્યારે રોઈ રોઈને કહેતી હતી કે મારા પગ કળે છે, મને ખાંડવાળી સા દ્યો, નહોતા દેતા બેવ જણા.
સાચી વાત છે. આ દુનિયામાં સૌથી મોટા તો મા બાપ જ હોય છે.